નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અચાનક થયું નિધન. ત્યારે મિત્રો આપને વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ખોખરામાં ત્યારે અકસ્માત, વૃદ્ધ અને ત્રણ વર્ષીય બાળકીનું મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અમદાવાદના ખોખરા અને ત્યારે બહેરામપુરામાં ત્યારે બે ગોઝારી ઘટના બની છે. ખોખરા વિસ્તારમાં એક ગંભીર અકસ્માતમાં પચાસ વર્ષના વૃદ્ધ અને ત્રણ વર્ષ માસૂમ બાળકીનું મોત નીપજ્યું છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે બહેરામપુરામાં આવેલા એક એપાર્ટમેન્ટમાંથી અને બીજા ત્રીજા માળની બાળકીમાં બાળકીને ત્યારે મિત્રો ધરાશયી થતાં મહિલા સહિત બે બાળકો ઘવાયા હતા અને ફાયર વિભાગ અને સ્થાનિક પોલીસે રેસ્ક્યુ કામગીરી હાથ ધરી છે. હજી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.